હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં હેમલતાબેન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોને સ્વેટર, બિસ્કીટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પ્રયાસથી હેમલતાબેન ચેરીટેબલ ટ્રસ્ટ, કોસંબા, સુરત અને કે એમ ચોકસીના ચેરમેન કેસરીમલ શાહના સહયોગથી શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કડકડતી ઠંડીમાં રક્ષણ મેળવવા બાળકોને સ્વેટરની સાથે પૌષ્ટિક બિસ્કીટ, ચોકલેટની પણ સહાય પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે દાતાનું શાળાના મદદનીશ શિક્ષક નરેશભાઈ અને જનકભાઈ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેએમસી જ્વેલર્સ પરિવારના દીપકભાઈ આહુજા, આશીષભાઈ વસાવા, શહેજાદભાઈ શેખ ખાસ ઉપસ્થિત રહીને બાળકોને કીટ વિતરણ કરવામાં સહભાગી બન્યા હતા. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ નવનીતભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ હેમલતાબેન સલાટ સહિતના મહાનુભાવો હાજર રહીને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. બાળકોને સહાય મળતા બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી. આભાર વિધિ શાળાના આચાર્ય દિનેશ.